ગુરુ પૂર્ણિમા નિમિત્તેનું ભજન જો ગમે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. કૃષ્ણ કનૈયા લાલ કી જય. હે વાણી રે વાણી મારા ગુરુજીની વાણી, વાણી રે વાણી મારા ગુરુજીની વાણી, કાશી દ્વારકા ચાલા રે હરી. વાણી રે વાણી મારા ગુરુજીની વાણી, ગુરુજીની વાણી કોણે કોણે જાણી? ગુરુજીની વાણી હરિશ્ચંદ્રએ જાણી, એ સત્યના કારણીએ વેચાણા રે હરી. વાણી રે વાણી મારા ગુરુજીની વાણી, કાશી દ્વારકા ચાલા રે હરી. વાણી રે વાણી મારા ગુરુજીની વાણી, ગુરુજીની વાણી કોણે કોણે જાણી? ગુરુજીની વાણી રામચંદ્રએ જાણી, વચનના કારણે વન ગયા રે હરી. વાણી રે વાણી મારા ગુરુજીની વાણી, એ કાશી દ્વારકા ચાલા રે હરી. વાણી રે વાણી મારા ગુરુજીની વાણી, ગુરુજીની વાણી કોણે કોણે જાણી? ગુરુજીની વાણી નરસિંહ મહેતાએ જાણી, કુંવરબાઈના મામેરા પૂરા રે હરી. વાણી રે વાણી મારા ગુરુજીની વાણી, કાશી દ્વારકા ચાલા રે હરી. વાણી રે વાણી મારા ગુરુજીની વાણી, ગુરુજીની વાણી કોણે કોણે જાણી? ગુરુજીની વાણી મીરાબાઈએ જાણી, ઝેર પ્યાલા અમૃત કર્યા રે હરી. વાણી રે વાણી મારા ગુરુજીની વાણી, કાશી દ્વારકા ચાલા રે હરી. વાણી રે વાણી મારા ગુરુજીની વાણી, ગુરુજીની વાણી કોણે કોણે જાણી? ગુરુજીની વાણી સગાળશાએ જાણી, એ ચેલૈયાને ખાંડણીએ ખાંડો રે હરી. વાણી રે વાણી મારા ગુરુજીની વાણી, કાશી દ્વારકા ચાલા રે હરી. વાણી રે વાણી મારા ગુરુજીની વાણી, ગુરુજીની વાણી કોણે કોણે જાણી? ગુરુજીની વાણી જલારામે જાણી, વીરબાઈ માને દાનમાં દીધા રે હરી. વાણી રે વાણી મારા ગુરુજીની વાણી, કાશી દ્વારકા ચાલ્યા રે હરી વાણી રે વાણી મારા ગુરુજીની વાણી. ગુરુજીની વાણી કોણે કોણે જાણી? હે ગુરુજીની વાણી કોણે કોણે જાણી? ગુરુજીની વાણી હરિભક્તોએ જાણી. ગુરુજીની વાણી હરિભક્તોએ જાણી. ગુરુજીએ ભવ પાર્યું તારા રે હરી વાણી રે વાણી મારા ગુરુજીની વાણી. ગુરુજીએ ભવ પાર્યું તારા રે હરી વાણી રે વાણી મારા ગુરુજીની વાણી. કાશી દ્વારકા ચાલ્યા રે હરી વાણી રે વાણી મારા ગુરુજીની વાણી. વાણી રે વાણી મારા ગુરુજીની વાણી. બોલે શ્રી સદગુરુ દેવ કી જય.